ઉતરસંડા ગામે ગણેશ મહોત્સવમાં અન્નકૂટ કરવામાં આવ્યો. ખેડા જિલ્લાનું ગોકુળિયું ગામ અને એનઆરઆઈ ગામ તરીકે પ્રખ્યાત એવું ઉતરસંડા ગામે શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ ઉત્તરસંડામાં આજે ભાદરવા સુદ બારસ નિમિત્તે અન્નકૂટ કરવામાં આવ્યો હતો. આ ગણેશ મહોત્સવ બે હજાર પંદરથી શરૂ થઈ છે. શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ ઉત્તરસંડામાં બે હજાર સત્યાવીસ સુધી ગણેશજીની મૂર્તિનું બુકિંગ થયું છે અને આ એનઆરઆઈ ગામમાં સૌ ગ્રામજનો ભેગા થઈ અને એનઆરઆઈ મિત્રો યોગ્ય ફાળો આપી, સાથ સહકાર આપી અને દર વર્ષે ગણપતિનું સ્થાપન કરી દસ દિવસ પૂજા આરાધના કરે છે. આ દસ દિવસ દરમિયાન જુદા જુદા ગામેથી ભજન મંડળીઓ તથા આનંદ ગરબો, સાંસ્કૃતિક પ્રોગ્રામો વગેરે યોજવામાં આવતા હોય છે. શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ ઉત્તરસંડા છેલ્લા દસ વર્ષથી બજારમાં ગણપતિ મૂર્તિનું સ્થાપન કરી આ આયોજન કરવામાં આવે છે અને છેલ્લા બે દિવસ બાકી હોય ત્યારે અન્નકૂટ કરી સૌપ્રથમ ગ્રામજનો ભેગા મળી અનુકૂળતા દર્શનનો લાભ લઈ પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. આ વર્ષે મંગળવાર અનંત ચૌદસના દિવસે વાજતે ગાજતે ડીજેના તાલે સિદ્ધિવિનાયક ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જન દરમિયાન ગુજરાત બહારથી નાટક કલાકારો તેમની વેશભૂષા સાથે બાહુબલી, હનુમાનજી વગેરેના પાત્રો સાથે ઢોલ, નગારા, તાશા અને ડીજેના તાલે શ્રી ગણેશનું વાજતે ગાજતે ઉત્તરસંડાથી શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ દ્વારા વિસર્જન કરવામાં આવશે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આપનું નામ ને પરિચય.
મારું નામ અંકુર પટેલ.
એ કેટલા વર્ષથી આયોજન કરો છો ગણપતિ?
દસ વર્ષથી.
દસ દિવસ દરમિયાન શું શું પ્રોગ્રામને આયોજન કરો છો?
દસ દિવસ દરમિયાન રોજ અલગ અલગ પ્રોગ્રામ હોય, ભજનો અલગ અલગ ગામના ભજન રાખીએ છીએ, સંગીત ખુરશી છોકરાઓ માટે, જાદુગર નાટક એવી સ્પર્ધા રાખીએ છીએ. અને છેલ્લે બે દિવસ બાકી હોય ત્યારે અંકોટ હોય અને અંકોટ દસે દર દસ દિવસ દિવસ આના માટે અનુપભાઈ કિરીટભાઈ પટેલનો હોય છે.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ મેહુલ કુમાર પ્રવીણભાઈ પટેલ છે. હું ઉત્તરસંડાનો રહેવાસી છું. અમે છેલ્લા નવ વર્ષથી અહીંયા આગળ ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને રોજ જુદા જુદા પ્રોગ્રામ રાખીએ છીએ અને ત્યાર પછી સરસ રીતના વરઘોડો કાઢીને વિસર્જન કરીએ છીએ અને છેલ્લા બે દિવસ બાકી હોય ત્યારે અંકોટનું આયોજન કરીએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી આ અ, આયોજન કરો છો?
નવ વર્ષથી, આ અમારું નવમું વર્ષ છે.